Good evening, praise the Lord, hallelujah. જીવતા ઈશ્વરની સ્તુતિ થાવ અને પ્રભુના પ્રભુની સ્તુતિ થાવ. ફરીને એકવાર આપણા ઈશ્વરે, આપણા પ્રભુએ આ સુંદર સમય આપ્યો છે, સુંદર વખત આપ્યો છે, તેમનું પવિત્ર અને રૂડું નામ લેવાને માટે આ સુંદર તક આપી છે, તેના માટે પ્રભુનો પુષ્કળ આભાર માનીએ, પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુની આરાધના કરીએ. હાલેલુયા. જેમ આપણે આ પ્રભુને આપણે વિનંતી કરી કે પ્રભુ, તમે અમારી જોડે રહેજો. હાલેલુયા. એમ આપણા ઈશ્વર આપણી સાથે રહ્યા છે. હાલેલુયા. અને તેમની કૃપાના લીધે, તેમની સહાયના લીધે, તેમની મદદના લીધે આપણે બધા ફરી એકવાર જીવતા ઈશ્વરની પ્રેઝન્સમાં મળી શક્યા છે. હાલેલુયા. હું ઘણી વાર કહું છું કે આ કોઈ આપણું આયોજન નથી કે આપણે બધા નાની સંગતમાં એક સાથે ભેગા મળ્યા છે, પરંતુ આ તો નરી ઈશ્વરની કૃપા છે, દયા છે, તેમનું આયોજન છે કે આજે સાંજે પણ આપણે આ ઓડિયો દ્વારા અથવા ફેસબુક દ્વારા અથવા વોટ્સઅપ દ્વારા અથવા યુટ્યુબ દ્વારા આપણે બધા જીવતા ઈશ્વરની આગળ અલગ અલગ જગ્યાથી આપણા ઘરોમાં અથવા આપણી ઓફિસમાં અથવા જે તે જગ્યા પરથી આપણે બધા આત્મામાં ભેગા મળીએ અને એમ આપણે આશીર્વાદિત થઈએ. હાલેલુયા. આપણે ઈશ્વરનો મહિમા જોઈ શકીએ. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. અને આમાં જ આપણા ઈશ્વરની કૃપા રોજે રોજ આપણા પર આપણે થતી જોઈ શકીએ. આપણામાં હિંમત મળે, આપણે વધારે હિંમત પકડે, આપણે બળવાન થઈએ અને તમે અને હું ઘણા બધા લોકોને માટે આશીર્વાદનું કારણ બની જઈએ. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. આપણે એવા પ્રભુના બાળકો છે કે દરેક સંજોગોમાં, દરેક પરિસ્થિતિમાં આપણે મજબૂત ઊભા રહી શકીએ એવા પ્રભુ છે, એવા પ્રભુના બાળકો છે આપણે. એવા દરેક પ્રસંગોમાં આપણે મજબૂત કરી શકીએ એવા પ્રભુ આપણી સાથે છે કે જેમાં આપણે પડનાર નથી, નહીં? અને જેમ આપણે સુવાર્તામાં આપણે વાંચીએ છીએ કે એક મૂર્ખ માણસે પોતાનું ઘર રેતી પર બનાવ્યું અને કહે છે રેલ આવી, વરસાદ પડ્યો, વાવાઝોડું આવ્યું અને એનું મકાન, ઘર તૂટી ગયું. પણ કે છે એક ડાયા માણસે ખડક પર ઘર બનાવ્યું, કે રેલ આવી, વરસાદ પડ્યો, તોફાન થયું, પવન આવ્યો, પણ એ ઘર કંઈ ના થયું, એ ઘર પડી ના ગયું, એ ઘર એવું મજબૂત ઊભું રહ્યું. અને તમે અને હું પણ નવા વર્ષમાં એવા પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરનારા તેમના બાળકો તરીકે આપણે આગળ વધી રહ્યા છે. આપણે તેમના લોહીમાં ખરીદાયેલા તેમના બાળકો છે વાલા મિત્રો. અને માટે આપણે જે આપણા ખડક પર આપણે ઘર બાંધ્યું છે, આપણો વિશ્વાસનો આપણે ઘર બનાવ્યું છે, એમાં વિશ્વાસુ બનીને આપણે વિશ્વાસથી આપણે તેમની પાછળ ચાલીએ, આગળ વધીએ અને જુઓ કે આપણા ઈશ્વર આપણને કેટલી અદ્ભુત રીતે સહાય કરી શકે છે, મદદ કરી શકે છે અને આપણા પર તેમની કેટલી મોટી કૃપા અને કરુણા થઈ શકે છે. હાલેલુયા.
એ જોઈએ આપણે પ્રભુની વધારે નજીક જઈએ, વિશ્વાસ કરીએ અને પ્રભુમાં આગળ વધીએ. હાલેલુયા. ઘણી બધી વખત જ્યારે તમે અને હું આપણી પરિસ્થિતિઓ આપણે હેન્ડલ નથી કરી શકતા ત્યારે આપણે પ્રભુને સોંપી દઈએ. ઘણીવાર એમ લાગે કે હું શું કરું, કેમનું કરું, કેમનું થશે, કેવી રીતે કરું, કંઈ સૂઝ પડતી નથી. ત્યારે સૌથી સારો, બેસ્ટ અને એકમાત્ર ઓપ્શન ને એકમાત્ર એનો વે, એનો રસ્તો એક જ છે કે આપણે પ્રભુને સગડું સોંપી દઈએ. હાલેલુયા. આપણા આપણે પોતે પણ આપણા ઈશ્વરના હાથોમાં સોંપાઈ જઈએ. હાલેલુયા. એટલા માટે વાલા મિત્રો કે જ્યારે તમે અને હું આપણે આપણા પ્રભુને સમર્પિત થઈએ છીએ, આપણા પ્રભુને આપણી સર્વ મુશ્કેલીઓ સોંપી દે છે, ચિંતાઓ સોંપી દે છે, ત્યારે આપણે ઉમદા એનું પરિણામ આપણા ઘરોમાં, આપણા જીવનમાં, આપણા આત્મિક જીવનમાં આપણે જોઈ શકીએ છીએ. હાલેલુયા. સુવાર્તામાં પ્રભુ ઈસુ કહે છે કે ઓ વૈતરું કરનારાઓ તથા ભારથી લદેલાઓ, તમે સગળા મારી પાસે આવો અને હું તમને વિશ્રામ આપીશ. Hallelujah, praise the lord. પ્રભુ આપણી સાથે છે. અને પિત્તર તેમના પત્રમાં કહે છે, હા, એ પિત્તર કે જેમણે ત્રણ વાર નકાર કર્યો, એ પિત્તર જેઓ ભાઈઓની વચમાં ઊભા થઈને તેમણે જોરદાર મેસેજ આપ્યો અને ત્રણ હજાર લોકો ઉમેરાયા, પાંચ હજાર લોકો ઉમેરાયા. હાલે એ પિત્તર કે જે ફર્સ્ટ પાસ્ટર બન્યા. હાલેલુયા. અને જેમ એ પિત્તરે તેમના પત્રમાં કહ્યું છે, તમારી સર્વ ચિંતાઓ ઈશ્વરને સોંપી દો અને એ તમારી સંભાળ લેશે. ચોક્કસ માણસો તરીકે આપણી પરિસ્થિતિઓમાં આપણને એમ થાય કે આ પરિસ્થિતિઓમાં પરિણામ શું આવશે, બી જવાય, ગભરાઈ જવાય. એક સામાન્ય માણસ તરીકે આપણે એવા બધા વિચારો કરી શકીએ છીએ. પણ ભલા મિત્રો, તમે અને હું એ કદાપી ન ભૂલીએ કે આપણે સેપરેટ કરાયા છે, આપણે એક્લેશિયા છે, આપણે પ્રભુ ઈસુના લોહીમાં ખરીદાયેલા છે, આપણે તેમના પસંદ કરેલા બાળકો છે. હાલેલુયા. આપણને તેમણે બોલાવ્યા છે. તેઓ આપણા ઈશ્વર છે કે જે એકલા જ ઈશ્વર છે, જેમની પહેલાં કે જેમની પછી કોઈ ઈશ્વર નથી. એવા ઈશ્વર, એવા પ્રભુના આપણે બાળકો છે. Hallelujah, praise the lord. માટે બીએ નહીં, ગભરાઈએ નહીં. આપણી પરિસ્થિતિને આપણે આધીન ના થઈએ, પણ આપણી પરિસ્થિતિને પ્રભુને સોંપી દઈએ કે એ પરિસ્થિતિ આપણા ઈશ્વરને આધીન થઈ જાય. અને પ્રભુ કહે છે, જેમ હોડીમાં ઊભા થઈને સમુદ્રને શાંત કરે છે, ધમકાવે છે, એમ તેઓ આપણી પરિસ્થિતિને ધમકાવશે અને બધું શાંત થઈ જશે. Hallelujah, praise the lord. પ્રભુની સ્તુતિ થાવ, પ્રભુની સ્તુતિ થાવ અને જીવતા ઈશ્વરની સ્તુતિ થાવ.
હાલેલુયા. સાંજના સમયમાં જ્યારે આપણે પ્રભુની આગળ નમ્યા છે ત્યારે આપણા હૃદયમાં વિશ્વાસ આપણે રાખીએ, વિશ્વાસમાં અમીર બનીએ, મજબૂત બનીએ, સ્ટ્રોંગ બનીએ. નવ વર્ષના દિવસોમાં એ ખાસ યાદ રાખીએ કે આપણા ઈશ્વરે આપણને છોડી દીધા નથી. અને આપણી પાસે તો નવા માસમાં બહુ સુંદર પ્રભુનું વચન છે, કિસી ભી બાત કી ચિંતા મત કરો, પરંતુ હરેક બાત મેં तुम्हारे निवेदन, प्रार्थना और विनती के द्वारा धन्यवाद के साथ परमेश्वर के सम्मुख उपस्थित किए जाए. Hallelujah, praise Lord. આભાર સ્તુતિ સહિત તમારી અરજો ઈશ્વરને જણાવો. હાલેલુયા. કેવી રીતના? કશાની ચિંતા ન કરો, પણ દરેક બાબતમાં પ્રાર્થના તથા વિનંતીઓ વડે આભાર સ્તુતિ સહિત તમારી અરજો ઈશ્વરને જણાવો. હાલેલુયા. રોડ કકડ સાથે નહીં, કકડાટ કરીને નહીં, તોહમતો મૂકીને નહીં, ગુસ્સો કરીને નહીં, નિરાશા બતાવીને નહીં, પણ પૂરા વિશ્વાસ સાથે પ્રભુની આગળ સોંપાય છીએ. હાલેલુયા. અને પ્રભુની આભાર સ્તુતિ કરીએ, આનંદ સાથે પ્રભુને thank you કહીએ. હાલેલુયા. જ્યારે મારે આભાર માટેના શબ્દો દફન વિધિના સમયે મારા પિતાની બોલવાના હતા, ત્યારે મેં પ્રથમ એ જ શબ્દો કાઢ્યો, જીવતા ઈશ્વરની સ્તુતિ થાવ. હાલેલુયા. દરેક સમયે ગીતશાસ્ત્ર ચોત્રીસ અને કહે છે કે હું સર્વ સમયે યહોવાને ધન્યવાદ આપીશ. હાલેલુયા. ખેદથી નહીં, દુખી થઈને નહીં, નિરાશ થઈને નહીં, હતાશ થઈને નહીં, મુશ્કેલીઓના લીધે નહીં, કોઈ ખરાબ કારણો લીધે નહીં, પણ એ ઈશ્વર છે, એ પ્રભુ છે, એ પરમેશ્વર છે. તેમની પહેલા કે તેમના પછી કોઈ ઈશ્વર નથી. જેમના લોહીમાં તમે અનુ ખરીદાયેલા છે, તેના માટે તમે અને હું તેમની આભાર સ્તુતિ કરીએ. એવા ઈશ્વરને કે જેવા જે આખી પૃથ્વીમાં એકલા જ ઈશ્વર છે. Hallelujah, praise lord. અને જુઓ, આપણો વિશ્વાસ, આપણો ભરોસો આપણને કેવા મજબૂત બનાવે છે અને કેવા આપણા દુઃખોના પહાડ પર આપણને ઠેક છેક ટોચ પર, આનંદના ટોચ પર આપણને પહોંચાડી દે છે. હા, દુઃખોના પહાડો પર ચડીને આપણે આનંદની ટોચ પર પહોંચવાના છે, વાલા મિત્રો. હાલેલુયા. બીએ નહીં, ગભરાઈએ નહીં, હતાશ ન થઈએ, દુઃખી ના થઈએ અને નિરાશ ના થઈએ. Praise the Lord. Hallelujah. પ્રભુ છે ને. હાલેલુયા. બહુ વખત પછી બે હજાર પચીસમાં આ શબ્દોને બોલવામાં આવ્યો મારા મુખે, પ્રભુ છે ને, બીએ નહીં, ગભરાય નહીં, જો પ્રભુ છે એવો વિશ્વાસ કરીએ છીએ તો નિરાશ થવાની, દુઃખી થવાની કોઈ જ જરૂરત નથી, કેમ કે સમયના સંપૂર્ણતાએ બધું જ સારું થઈ જવાનું છે. Praise the Lord, hallelujah. આવો નાની પ્રાર્થના સાથે આપણે પ્રભુએ આપેલા આ દિવસમાં સાંજના સમયમાં આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આભાર માનતા માનતા પ્રભુ તમારા ચરણોમાં નમી જઈએ છીએ. આખા દિવસની સાર સંભાળ માટે અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આખા દિવસની દોરવણી માટે પ્રભુ અમે તમારો આભાર માનીએ છીએ. જે જગ્યાઓમાં છે અમે એ જગ્યા પરથી અમે તમારો આભાર માનીએ છીએ. જે પરિસ્થિતિમાં છે એ પરિસ્થિતિમાંથી અમે તમારો કેવળ આભાર માનીએ છીએ. ગીતશાસ્ત્ર ચોત્રીસ ને એકને યાદ કરતા અમે કહીએ છીએ, હું સર્વ સમયે યહોવાને ધન્યવાદ આપીશ. અને ધન્યવાદના અર્પણો ચડાવતા પ્રભુ અમે તમારા ચરણોમાં નમી જઈએ છીએ. અને પ્રભુ તમારા ચરણોમાં નમી જતા પ્રભુ સ્તુતિ કરતા, આરાધના કરતા પ્રભુ તમારો આભાર માનીએ છીએ કે આખો દિવસ તમે અમારી સાથે રહ્યા, અમારી સંભાળ લીધી, અમારી કાળજી લીધી. અને પ્રભુ અત્યારે ખાસ પ્રભુ સાંજના સમયે સંધ્યાકાળની પ્રાર્થનામાં તમે અમને તેડી લાવ્યા છો, તેના માટે તમારો આભાર માનીએ છીએ. જેઓ આ સંગતમાં ઉપસ્થિત છે, જેઓ પ્રાર્થનામાં છે, સંગતમાં છે, સર્વ લોકો માટે અમે મધ્યસ્થતા કરે છે દરેકની પ્રાર્થનાઓ. અને પ્રભુ અમારી આ મધ્યસ્થની પ્રાર્થનાઓ અત્યારે હમણાં જ ધૂપ સમાન પ્રભુ તમારી પાસે પહોંચ્યો. અને જે પ્રમાણે તેમને અદલ સહાય અને મદદની જરૂર છે પ્રભુ, એ પ્રમાણે તમે તેઓને હમણાં જ તમે સહાય અને મદદ પૂરી પાડો એવી પ્રાર્થના કરીએ છીએ. પ્રભુ પ્રાર્થના કરતા, સ્તુતિ કરતા, આરાધના કરતા પ્રભુ અમે તમને વિનંતી કરીએ છીએ.
આગળના સમયમાં તમે અમને દોરો, ચલાવો, અમારી સંભાળ લો, અમારી કાળજી લો. તમારા લોકો જેઓ તમારી સમક્ષ નમ્યા છે તેમને આશીર્વાદ આપો, તેમના હૃદયની ઈચ્છાઓ તમે પૂરી કરો, તેમની પ્રાર્થનાઓ સાંભળો, તેમના દુઃખને તમે દૂર કરો, તેમની ચિંતાઓ તમે લઈ લો, તેમને હસાવો, તેમને આનંદ આપો, તેમની આંખના આંસુઓને તમે આનંદમાં બદલી નાખો. તમારો પ્રેમ, તમારો આનંદ અને શાંતિથી તમારા બાળકોને તમે ભરી દો રાજા, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. પ્રાર્થના કરતા પ્રભુ, સ્તુતિ કરતા, આરાધના કરતા પ્રભુ, અમે તમને વિનંતી કરીએ છીએ કે પ્રભુ તમારી મોટી દયા, તમારી મોટી કૃપા અને કરુણા સર્વ સાંભળનાર પર રાખજો. જેઓ તમનું તમારું સાંભળે છે, જેઓ તમારી પાછળ ચાલે છે અને જેઓ તમારા માર્ગમાં છે પ્રભુ, એ લોકો માટે ખાસ માગીએ છીએ કે પ્રભુ તમે તેમને તમારા ઉપરના આશીર્વાદથી ભરી દેજો. જેઓ તમારાથી દૂર ગયા છે પ્રભુ, જગતનું જીવન જીવી રહ્યા છે પ્રભુ પિતા, ખરાબ બાબતોમાં છે, ખરાબ સોબતોમાં છે પ્રભુ, તમને ભૂલી ગયા છે પ્રભુ પિતા, અને પ્રભુ તમારો ત્યાગ કર્યો છે પ્રભુ પિતા, અને જગત પ્રમાણેના દિલાસામાં, આનંદ પ્રમોદમાં અને જગત પ્રમાણેની બાબતોમાં તેઓ જોડાયા છે, તમને વિસરી ગયા છે. ત્યારે પ્રભુ પ્રાર્થના કરી છે, તમે તેઓની મુલાકાત લો પ્રભુ પિતા, તમે તેમને પસ્તાવિક હૃદય આપો, તેમનો નાશ ન થાય માટે અમે પ્રાર્થના કરી, તેમનો બચાવ થાય પ્રભુ, એવી આગ્રહથી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. અને પ્રભુ અમારી પ્રાર્થનાઓ ધૂપ સમાન અત્યારે તમારી પાસે એવા લોકો માટે પહોંચો એવી અમે તમને વિનંતી કરીએ છીએ. જેઓ વ્યસનોમાં છે, વ્યભિચારમાં છે, ખરાબ રસ્તાઓ પર છે, ખરાબ સોબતોમાં છે, ખોટી લતોમાં છે, ખોટા સંગમાં છે પ્રભુ, તેમને માટે પણ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ કે તમે તમારી મોટી કૃપા અને દયા રાખો અને પ્રભુ તેમને એવા વ્યસનોમાંથી છોડાવો, તેમનો પણ નાશ ન થાય, તેમનો બચાવ થાય પ્રભુ, એવી અમે ખાસ પ્રાર્થના કરીએ છીએ. તમારા બાળકોના ઘરોમાંથી તમામ લડાઈ ઝઘડા તમે દૂર કરો. ભાઈ બહેનોના લડાઈ ઝઘડા, મિલકતના લડાઈ ઝઘડા, મકાન લડાઈ ઝઘડા, નાણાંના લડાઈ ઝઘડા અને પ્રભુ કૌટુંબિક લડાઈ ઝઘડા, લગ્ન જીવનના લડાઈ ઝઘડા અને પ્રભુ બાળકોના લડાઈ ઝઘડા અને એવા ઘણી બધી સમસ્યાઓ પ્રભુ તેના લડાઈ ઝઘડા તમે દૂર કરો. ખોટા કોર્ટ કેસ, એફઆઈઆર, તોમતોને પણ તમે ખાલી જ કરો એવી અમે પ્રાર્થના કરીએ છીએ. તમારા બાળકોને જે આશીર્વાદો જોઈએ છે એ આશીર્વાદો પણ આપો પ્રભુ. તમારા બાળકોને લગ્નનો આશીર્વાદ આપો, બાળક ધનનો આશીર્વાદ આપો પ્રભુ, નાણાંનો, મકાનનો, લોનનો આશીર્વાદ આપો, વિદેશ જવાના આશીર્વાદ આપો. જેમની પાસે કોઈ જોબ નથી તમે જોબ આપો, જોબને આશીર્વાદિત કરો. તેમના બિઝનેસને પ્રભુ તમે આશીર્વાદિત કરો. જુદી જુદી પરીક્ષાઓ જે દેશ અને વિદેશમાં તેઓ આપી રહ્યા છે, આઈએલટીએસ બેન્ડની છે પ્રભુ, કે પ્રભુ ગ્રેજ્યુએશન માટે છે, નોકરીમાં પ્રમોશન માટે છે પ્રભુ પિતા, કે પ્રભુ પોતાના કોઈ એવા આયોજન માટે પરીક્ષા આપી રહ્યા છે ત્યારે પ્રભુ એમાં પાસ કરજો. પ્રભુ, વિઝા ઇન્ટરવ્યૂના પ્રશ્નો તમે દૂર કરજો, વિઝા ઇન્ટરવ્યૂમાં તેમને પાસ કરાવજો. અને પરમેશ્વર પિતા, તમારા બાળકોની વિરુદ્ધની દરેક અઘટિત અમંગળ બાબતોને યશાયા ચોપન સત્તર પ્રમાણે તમે નાશ કરજો. પ્રભુ, વિધુરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહેજો. વિકલાંગો, માનસિક રોગીઓ અને મન બુદ્ધિના લોકોની પર તમે સાથે રહેજો. અમારી મિનિસ્ટ્રીને આશીર્વાદિત કરજો. અમારી જેમ જેઓ વ્યક્તિગત સેવા કરશે તેમને આશીર્વાદિત કરજો. આ પૃથ્વી પર તમારા નામે કરતા સેવા કરતા તમારા તમામ સેવક સેવિકાઓનું તમે ભરણપોષણ કરજો, તેમનું રક્ષણ કરજો અને પ્રભુ તેમની મિનિસ્ટ્રીઓ અને તેમની સેવા દ્વારા પ્રભુ તમે મહિમા પામો. અરે રોજ રોજ અમે બધા ઘણા બધા આત્મા જીતી શકીએ એવું થવા દેજો. આ મિનિટ સુધીમાં થયેલા પાપોને માફ કરજો. આગળના સમયમાં અમારી સાથે રહેજો. તમારો પ્રેમ, આનંદ, શાંતિ આપજો. પાપોની ક્ષમા કરજો અને સવારમાં તમારો ભજન ગતિ લેજો માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો અને દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.